અલે રાજુ, મારા ભાઈ, તને એવું નહીં લાગતું આપણે તડકામાં ફરી ફરીને કાળા થઈ ગયા છે?
એ વરુણ, વાત તો સાચી છે હો, એક નંબર.
આપણે યાર એક ગાડી લેવી પડશે યાર.
એટલે આ ગોડો છું, આપણા જોડે બજેટ તો છે નહીં. કેટલું બજેટ છે આપણું એમ કે તો ખાલી.
આપણા બંનેના મળાઈને ભાઈ 50,000 તો થઈ જાય.
એટલે 50,000માં તો આ જમાનામાં કોઈ ગાડીનો ચાર ટાયરે 50,000 રૂપિયામાં તો નહીં હાલતા.
એ વાત તો સાચી છે ભાઈ. આજના જમાનામાં ફંટી એ 50,000માં નહીં આવતી.
ફંટી આવે છે લે, પણ ફંટી આપણે લેવાય નહીં ને. ફંટી લે તો આપણી પર્સનાલિટી આમ પડે નહીં.
એ વાત તો સાચી છે યાર, પર્સનાલિટીનું પણ જોવું પડે. હવે 50,000માં ગાડી ક્યાં મળશે?
ખોરીએ હવે ચોક.
આના માટે ભાઈ કોઈ સારો ડીલર જ ગોતવો પડશે.
વિચારીએ, વિચારીને આપણે ગમે તે મળે મસ્ત સારો ડીલર થી નડતી આપણે કરી દઈએ એમ.
A few moments later.
લે વરુણ, તાર મોઢા પર જોજો લે, કેટલો તાપ છે લે. તારું કોક ગાડીનું કોક ખોરવો પડશે, આમ મજબૂત માણસ હોય ને એવું ખોરવો પડશે. આખા
અલ્યા ભાઈ, તમે હાલ બી વાત કરતા તમે સાંભળ્યું કે તમારે 50,000 રૂપિયા બજેટ છે ને તમારે ગાડી જોવો.
ભાઈ, વાત સાચી છે તમારી.
ખાલી 50,000 રૂપિયા જ બજેટ છે?
50,000 રૂપિયા.
તો તમે ચલો ખાલી મારા જોડે. તમારે 50,000માં છે ને આમ તમારે પર્સનાલિટી વટ પડે ને એવી જોરદાર ગાડી અપાઈ દઉં.
હા,
ચલો મારા જોડે.
ચલો.
A little longer than a few minutes later.
ભાઈ, મેં શું કીધું તમને? ખાલી 50,000 રૂપિયામાં ને 50,000ની ખાલી 30,000 રૂપિયામાં, 20,000 તમે તાર છે ને ગાડીના વાપરજો. તમે 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં છે ને હોન્ડાની અમેઝ. ગાડીના ડિટેલની વાત કરું ને તો 2016ની ગાડી રહેવાની, ફર્સ્ટ ઓનરની, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની. કિલોમીટરની વાત કરું ને તો 72,000. અલ્યા ભાઈ, જોશો નહીં, નોન એક્સિડેન્ટલી પણ તમને ગેરંટી, કિલોમીટરની એ ગેરંટી. અને ગાડીમાં છે ને તમને ઇન્સ્યોરન્સ રનિંગ આપી દેવાનો, બરોબર છે ને?
શું વાત કરો છો
જોરદાર ગાડી.
ભાઈ?
ખાલી કેટલામાં ખબર? 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી તમારા ઘરે લઈ જાઓ. બાકીની લોન તમારો ભાઈ તમને કરી આપશે. 20,000 રૂપિયા તમે તારે વાપરવા રાખજો. અને ગાડીના ઓરિજિનલ પ્રાઇસની વાત કરું ને તો ખાલી 3,90,000 રૂપિયામાં આવી જોરદાર ગાડી તમારી, બરોબર? 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો અને ગાડી તમારા ઘરે લઈ જાઓ. બીજી ગાડી પણ જુઓ, તમને આવો બતાવું.
ઓહો,
આપણા જોડે છે ટાટાની ટિયાગો. તમને ખબર જ હશે, ટાટા એટલે દેશ કા લોહા, એકદમ મજબૂત અને શોરૂમ કન્ડિશનની ગાડી છે. આ પણ આ ગાડીના ડિટેલની વાત કરું તો આ ગાડી છે ને 2020ની, કેટલામાં આપે કહો? શું લાગે તમને? તમે વિચારતો બહુ મોંઘી હશે, બરોબર?
5 લાખ રૂપિયા છે.
5 લાખ નહીં ભાઈ, ખાલી 50,000 રૂપિયા લઈને આવો ને ગાડી તમારા ઘેર લઈ જાઓ.
ઓહો.
ખાલી 50,000 રૂપિયા લઈને આવો ને ગાડી તમારા ઘેર લઈ જાઓ. 2020ની ફર્સ્ટ ઓનરની ભાઈઓ, એકદમ બ્રાન્ડ ન્યુ ટાટા ટિયાગો, જોરદાર વ્હાઇટ કલરની ગાડી છે. તમે ખાલી જુઓ, એક્સટી મોડેલ રહેવાનું અને ઇન્સ્યોરન્સ પણ રનિંગ મળી જાય. કિલોમીટરની વાત કરું ને તો 67,000 છે ને કંપની રેકોર્ડ આપી દઈશું. રિવર્સની ઓરિજિનલ જેન્યુઇન કિલોમીટર મળી જશે, બરોબર? આ ગાડીના ઓરિજિનલ કિંમતની વાત કરું ને તો ખાલી 4,90,000 રૂપિયા રાખીએ. એમાં પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીએ છીએ ને તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી દેશો, બરોબર?
ઓહો, શું વાત કરો છો?
નેક્સ્ટ ગાડી આપણા જોડે છે ને, તમારા સિવાય પણ અમુક મિત્રો એવા હોય કે જેમને ઓછી લોન કરાવી કે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ પર. અરે ભાઈ, ગાડી ના જોવા, તમને કીધું તો ખરી, નોન એક્સિડેન્ટલની 100% ગેરંટી મળી જશે, બરોબર? આપણી ગાડીમાં તમને કીધું ને, કિલોમીટરની પણ ગેરંટી મળી. ખાલી 1 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ. કેટલા?
1 લાખ રૂપિયા.
અને જો તમારો સિબિલ સ્કોર સારો હશે ને, તો 1 લાખ બી માર નહીં જોતા. કેટલા ખબર? 1 રૂપિયો લઈને આવો ને ગાડી તમારા ઘેર લઈ જાઓ. કેટલો?
1 રૂપિયો.
ખાલી 1 રૂપિયો લઈને આવો ને ગાડી તમારા ઘેર લઈ જાઓ મિત્રો.
ભાઈ, આવી તો ઓફર અમને મેં 10 જગ્યાએ પર આવી કોઈ ઓફર હાલતું જ નહીં.
તો ભાઈ, તમારે આવી ઓફર લેવી હોય તો ખાલી એક જ જગ્યા અને gujju car wala. તમે ઇન્સ્ટાગ્રામ પર સર્ચ કરી જુઓ, gujju car wala આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે. એમાં તમને આનાથી પણ જોરદાર જોરદાર ગાડીઓ જોવા મળી જશે. આ ગાડીના ડિટેલની વાત કરું ને મિત્ર, તો 2018ની ફર્સ્ટ ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ, 61,000 જેન્યુઇન, બરોબર? અને એકદમ બ્રાન્ડ ન્યુ કન્ડિશન. અને ગાડીના કિંમતની વાત કરું ને, તો 4,50,000 રૂપિયા મિત્રો, આ ગાડી પણ તમને મળી જશે. સાચું કહો, કેવી ઓફર છે આપણા ત્યાં?
ભાઈ, મજબૂત.
ખાલી 1 રૂપિયો ભરીનો મિત્રો.
આવો તો અમને પહેલી વખત ડીલર મળ્યો આખા ગુજરાતમાં.
તો મિત્રો, એટલે તો કહું છું કે આવી ઓફર જોતી હોય ને, તમારે આવી જવાનું gujju car wala પર. અને ભાઈ, કોઈ બી ગાડીમાં લોન પણ અવેલેબલ થઈ જશે.
ભાઈ, લોન માટેની પ્રોસેસ શું છે આપણા?
લોન માટે લઈ ને ખાલી એકદમ ઈઝી પ્રોસેસ છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ લઈને આવો, ગાડી તમારા ઘરે લઈ જાઓ. જેમ કીધું ને, 1 રૂપિયા ભરીને ગાડી તમને આપી દઈશ, બાકી લોન કરવાની જવાબદારી અમારી, બરોબર? તો કોઈ બી ગાડી તમારે વધારે માહિતી જોઈએ તો ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ કરી દેજો. અને આવી જ ગાડીઓ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા હો મિત્રો. જય હિન્દ, જય ભારત.